નમસ્કાર મિત્રો, આજે અત્યાર સુધીના સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા. આજે ચૌદ મોટા સમાચાર લઈને આવ્યા છે. જીએસટીની મોટી બેઠક બોલાઈ ગઈ છે. શું સસ્તું શું મોંઘું તમામ મિત્રોને આજે જણાવવાનું છે. પેટ્રોલ ડીઝલ સસ્તું, નાણામંત્રીની મોટી જાહેરાત. આદ્રા નક્ષત્ર શરૂ, ભારે વરસાદ, ભારે આગાહી. ગુજરાતમાં ફરી ભૂકંપ, આજના સૌથી મોટા સમાચાર. રેશન કાર્ડ ધારકો નવી ખુશખબર. વાહન ચાલકો સાવધાન, નવો નિયમ, ભારે દંડ. મહિલાઓને બાર હજાર રૂપિયાની મોટી જાહેરાત. બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ. ખેડૂતોને સ્માર્ટફોન સહાયની નવી જાહેરાત. બાળકો જન્મ દાખલાને લઈને મોટો નિર્ણય. આજના મુખ્ય khedut samachar વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા જણાવી દઈએ કે આજે ક્યાં ક્યાં વરસાદ પડવાનો છે. તો આજે ત્રેવીસ જૂનના રોજ હવામાન વિભાગે પોતાનો મેપ જાહેર કરી દીધો છે. આજે ત્રેવીસ જૂનના રોજ નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ગીર સોમનાથની અંદર આજની તારીખમાં છૂટાછવાયા વરસાદ પડવાનો છે. પરંતુ જે જગ્યાએ વરસાદ પડશે ભારેથી ખૂબ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે જુનાગઢ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત અને તાપીની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આ તમામ વિસ્તારમાં આજે પણ છૂટાછવાયા વરસાદ પડશે, પરંતુ આજે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે, એટલે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ગઈકાલે જીએસટીની મોટી બેઠક બોલાઈ ગઈ છે. શું સસ્તું કરવામાં આવ્યું, શું મોંઘું કરવામાં આવ્યું, તમામ મિત્રો માટે આજના સૌથી મોટા સમાચાર. જીએસટી કાઉન્સિલની ગઈકાલે બેઠક બોલાઈ. આ બેઠકની અંદર સૌથી પહેલા આપણે શું મોંઘું થયું એના વિશેની ચર્ચા કરીશું. તો દૂધના તમામ ડબ્બાઓ ઉપર હવે બાર ટકા એટલે કે એક સરખો સમાન દરની ભલામણ કરવામાં આવી છે. પછી સ્ટીલનો ડબ્બો હોય, પ્લાસ્ટિકનો ડબ્બો હોય, આ તમામ ડબ્બા હવે સરખા ભાવે સરખી કિંમતે મળશે. તો દૂધના તમામ ડબ્બા ઉપર બાર ટકાની જીએસટી, ફાયર વોટર સ્પ્રિંકલર ઉપર પણ બાર ટકા જીએસટી, એટલે હવે ફાયર વોટર સ્પ્રિંકલર મોંઘી થઈ જશે. હવે તમને જણાવી દઈએ શું સસ્તું થવાનું છે. તો રેલવે પ્લેટફોર્મની ટિકિટ, બેટરી કાર, આ તમામ સેવાઓ જીએસટીમાંથી મુક્તિ આપી દેવામાં આવી, એટલે હવે રેલવે પ્લેટફોર્મની ટિકિટ પણ સસ્તી થઈ જવાની છે, બેટરી કાર પણ સસ્તી થઈ જવાની છે. શૈક્ષણિક સંસ્થાઓની બહાર જે હોસ્ટેલ આવેલી હોય છે, આ હોસ્ટેલની અંદર જે પણ સેવાઓ પૂરી પાડવામાં આવે છે એમાં દર મહિને વ્યક્તિ દીઠ વીસ હજાર રૂપિયાની છૂટ આપવામાં આવી છે. તો આ પણ સૌથી મોટી જાહેરાત છે. ત્યાર પછી ડિમાન્ડ નોટિસ માટે વ્યાજ અને દંડ માફ કરવાની પણ મોટી જાહેરાત કરવામાં આવી છે. તો દૂધના તમામ ડબ્બાઓ મોંઘા થઈ જશે, ત્યારે ફાયર વોટર સ્પ્રિંકલર પણ મોંઘું થઈ જશે. રેલવે પ્લેટફોર્મની ટિકિટ સસ્તી થઈ જવાની છે. આ સૌથી મોટા સમાચાર. આની સાથે સાથે હવે જીએસટીની હજી પણ બેઠકો બોલાવવાની બાકી છે અને આ બેઠકમાં પેટ્રોલ ડીઝલ સસ્તું થાય એવી મોટી જાહેરાત નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા કરવામાં આવી છે.
આપણા નાણાપ્રધાન નિર્મલા સીતારમણે શનિવારે શું જાહેરાત કરી એના વિશે જણાવી દઈએ. શનિવારે એટલે કે ગઈકાલે જીએસટીની મોટી બેઠક બોલાઈ હતી. આ બેઠકમાં કેન્દ્ર સરકારનો ઈરાદો શું છે એના વિશે નાણામંત્રી નિર્મલા સીતારમણે કીધું કે કેન્દ્ર સરકારનો ઈરાદો હંમેશા પેટ્રોલ ડીઝલને જીએસટીના દાયરામાં લાવવાનો હતો. હવે માત્ર એક જ નિર્ણય લેવાનો બાકી છે કે રાજ્યો સાથે હવે જીએસટી કાઉન્સિલની અંદર સંમત થઈ જાય, રાજ્યો પણ આની અંદર સંમત થઈ જાય, એ માટેની હવે જીએસટીની બેઠક બોલાવવામાં આવશે અને એકવાર નિર્ણય લેવામાં આવે તો અધિનિયમ લાગુ કરી દેવામાં આવશે, એટલે કે પેટ્રોલ ડીઝલને જીએસટીમાં કાયમ માટે લાગુ કરી દેવામાં આવશે. અને જો જીએસટીના વ્યાપમાં આ બંને વસ્તુ આવી જાય તો ઈંધણના ભાવ ખૂબ ઘટી જાય એવું પણ નાણામંત્રી દ્વારા જણાવવામાં આવ્યું છે. તો હવે એક જ નિર્ણય લેવાનો બાકી છે, જીએસટીની અંદર પેટ્રોલ ડીઝલ આવી જાય એટલે પેટ્રોલ ડીઝલ પણ સસ્તું થઈ જશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગુજરાતની અંદર ફરીવાર ભૂકંપનો આંચકો આવી ગયો છે. સૌથી પહેલા કચ્છમાં, ગીર સોમનાથની અંદર આ તમામ જગ્યાએ ભૂકંપના આંચકા આવ્યા. વારંવાર ભૂકંપના આંચકા આવી રહ્યા છે. ત્યારે ભાવનગરની અંદર પણ ભૂકંપનો આંચકો આવી ગયો છે. ભાવનગર જિલ્લાના ગ્રામ્ય પંથકની અંદર મોડી સાંજે ભૂકંપનો આંચકો આવ્યો હતો. રાત્રે નવ વાગીને સત્યાવીસ મિનિટે ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો. આ ભૂકંપનું કેન્દ્ર બિંદુ પાલીતાણાથી એકવીસ કિલોમીટર દૂર નોંધાયું હતું. ભયથી લોકો પોતાના મકાનમાંથી બહાર નીકળી ગયા હતા. પાલીતાણા તાલુકાના દુધાળા, ઘેટીચોડા, નાનીમાળ આ તમામ ગ્રામ્ય વિસ્તારમાં ભૂકંપનો આંચકો આવ્યો તો ગુજરાતમાં ફરીવાર ભૂકંપનો આંચકો નોંધાઈ ગયો છે. ત્યાર પછીના મિત્રો આજના મોટા સમાચાર, પહેલી જૂનથી હવે વાહન ચાલકો માટે નવા નિયમો આવી ગયા છે. નવો દંડ તમારે ભરવો પડશે. હવે જો તમે સ્પીડ લિમિટ કરતાં વધુ ઝડપે વાહન ચલાવતા પકડાશો તો એક હજાર રૂપિયાથી લઈને બે હજાર રૂપિયાનો ભારે દંડ તમારે ભરવો પડશે. આ નવો નિયમ છે. આની સાથે લાયસન્સ વિના ડ્રાઇવિંગ કરતા પકડાશો તો પાંચસો રૂપિયાનો દંડ. ત્યાર પછીનો એક બીજો નવો નિર્ણય આવી ગયો છે, સગીર ડ્રાઈવર ચલાવશે એટલે કે જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકો વાહન ચલાવતા પકડાશે તો પચીસ હજાર રૂપિયાનો ભારેથી અતિ ભારે દંડ ભરવો પડશે. આની સાથે સાથે જેનું વાહન ચલાવતો હશે વાહન માલિકનું લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે. તો ખાસ વાત યાદ રાખજો, નવો નિયમ ઉમેરાણો છે. ત્યાર પછીના હેલ્મેટ અને સીટ બેલ્ટ ન બાંધ્યા હોય તો સો સો રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. તો આ તમામ નિયમ પહેલી જૂનથી લાગુ કરી દેવામાં આવ્યા છે. તેથી વાહન ચાલકોએ હવે તમામ વાહન ચાલકો ખાસ સાવધાની રાખજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ડુંગળીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. ગયા વર્ષે ડુંગળીના ભાવ રેકોર્ડ સ્તરે પહોંચી ગયા હતા, તેથી સરકારે તેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. ત્યારે આ વખતે ડુંગળીના ભાવ ન વધે તેને ધ્યાને રાખીને સરકાર એક લાખ ટનનો બફર સ્ટોક કરવા જઈ રહી છે. હવે સરકાર ખૂબ ઝાઝી પ્રમાણમાં ડુંગળીનું પોતાનો સ્ટોર કરી રાખશે. એક લાખ ટનનો બફર સ્ટોક જાળવી રાખશે. સૌથી મોટા અત્યાર સુધીના સમાચાર, ડુંગળીના ખેડૂતો માટે આ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. હવે રેશન કાર્ડને લગતી તમામ સેવા વધુ સરળ કરી દેવામાં આવી. હવે જો તમારે નવું રેશન કાર્ડ કઢાવવું હોય, રેશન કાર્ડમાં નામ ચઢાવવું હોય, નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય તો હવે તમારે મામલદાર કચેરીના ધક્કા ખાવાની કોઈ પણ જરૂર નહીં પડે અથવા તો રેશનની દુકાને જવાની પણ કોઈ જરૂર નહીં પડે, કારણ કે હવે સરકારે દેશના સાડા ત્રણ લાખથી પણ વધુ સીએસસી સેન્ટરોને મંજૂર આપી દીધી છે. એટલે તમારા નજીકમાં કોઈ પણ સાયબર કાફે આવેલું હોય ત્યાં જઈને પણ હવે તમે રેશન કાર્ડમાં તમામ કામ કરાવી શકશો, નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ ચડાવ્યું હોય તો ચડાવી શકશો, નામ કમી કરાવી શકશો. આ તમામ કામ તમે કોઈ પણ મુશ્કેલી વિના, લાંબી લાઈનોમાં ઊભા વિના પણ કરી શકશો. તો રાશન કાર્ડ ધારકો માટે આ મોટી ખુશખબર આવી ગઈ. ત્યાર પછીના મિત્રો સમાચાર, આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું છે. સૂર્યનો આદ્રા નક્ષત્રમાં પ્રવેશ મોરના વાહન સાથે, એટલે કે આ વખતે આદ્રા નક્ષત્રનું વાહન મોર છે. શુક્રવાર તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ આદ્રા નક્ષત્ર રાત્રે બાર વાગીને અઢાર મિનિટે બેસી ગયું છે. હવે આ નક્ષત્ર સાતમા મહિનાની પાંચ તારીખ સુધી રહેવાનું છે. આ નક્ષત્રની લોકવાયકા એવું છે કે મગસરા વાયા તો આદ્રા મેં આયા, વર્ષે આદ્રા તો બારે માસ પાધરા. એટલે કે મિત્રો મૃગશીર્ષ નક્ષત્રની અંદર જો પવન ખૂબ ફૂંકાય તો આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી માન્યતા છે. એટલે આ વખતે આપણે જોઈએ તો મૃગશીર્ષ નક્ષત્રની અંદર વાવાઝોડાને કારણે ખૂબ પવન ફૂંકાયો હતો, તેથી લોકવાયકા મુજબ આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી માન્યતા દર્શાવવામાં આવી છે. તો આ આદ્રા નક્ષત્ર શરૂ થઈ ગયું અને આ આદ્રા નક્ષત્રમાં પુષ્કળ વરસાદ થાય એવી શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોના આધાર કાર્ડને લઈને નવો નિયમ આવી ગયો છે. હવે યુઆઈડીએઆઈ દ્વારા એક નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે. હવે તમારે તમારા બાળકનું આધાર કાર્ડ બે વાર અપડેટ કરવાનું રહેશે. એક વાર જ્યારે તમારું બાળક પાંચ વર્ષની ઉંમરે આવી જાય ત્યારે પહેલી વાર તમારે અપડેટ કરવાનું છે અને બીજી વખત પંદર વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરવાનું છે. એટલે તમારા બાળકની આંગળીઓ, આંખ વગેરે તમામની અપડેટ તમારે કરાવવાનું રહેશે. તો બે વાર હવેથી ફરજિયાત બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, નહીં તો તમારું બાળકનું આધાર કાર્ડ માન્ય ગણવામાં નહીં આવે. તો બાળકોના આધાર કાર્ડને લઈને આ નવો નિયમ છે, નવી અપડેટ આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળવાની છે. gujarat સરકારે નમોશ્રી યોજનાની અંદર સુધારો કરી નાખ્યો છે. હવે સગર્ભા અને ધાત્રી માતાઓને નમોશ્રી યોજનાની અંદર જે પહેલાં છ હજાર રૂપિયા મળતા હતા એના બદલે હવે વધારો કરીને બાર હજાર રૂપિયાની રકમ કરી દીધી છે. હવે સગર્ભા માતાને નમોશ્રી યોજના હેઠળ બાર હજાર રૂપિયાની સહાય મળશે. કઈ કઈ મહિલાઓને લાભ મળવા પાત્ર છે તો એસસી વર્ગની, એસટી વર્ગની, એનએફએસએ રાશન કાર્ડ ધરાવતી હોય તમામ મહિલાઓ, પીએમ જેવાય અંતર્ગત આવતી હોય તમામ મહિલાઓ આ યોજનાની અંદર ફોર્મ ભરી શકશે. તો તમામ મહિલાઓ માટે આ સૌથી મોટી જાહેરાત છે. નમોશ્રી યોજનામાં હવે બાર હજાર રૂપિયાની સહાય મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, બાળકોને લઈને બીજો નિયમ. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં જો તમારે નામ સુધારવું હોય તો હવે ખાલી આધાર કાર્ડના ઉપયોગથી પણ નામ સુધારી શકશો. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે હવે આધાર કાર્ડના પ્રમાણપત્રની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે. બાળકોના નામમાં ફેરફાર કરવા માટે હવે તમારે એફિડેવિટ કરાવવાની જરૂર નહીં પડે, ખોટો ખર્ચો કરવાની કોઈ પણ જરૂર નહીં પડે. બાળકોના આધાર કાર્ડ પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર કરવા માટે તમે ખાલી હવે માત્ર અરજી કરી દેશો તો પણ ફેરફાર કરી દેવામાં આવશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા મોટો નિર્ણય વાલીઓના હિત માટે લેવામાં આવ્યો છે. તો આનાથી વાલીઓને ખૂબ રાહત મળવાની છે. હવે વાલીઓએ એફિડેવિટ કરવાની કોઈ પણ જરૂર પડશે નહીં. તો બાળકોના જન્મ પ્રમાણપત્ર લઈને ખૂબ રાહતભર્યા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા માટે સહાય જાહેરાત કરી દેવામાં આવી છે. આઈ ખેડૂત પોર્ટલ ઉપર અઢાર તારીખથી સાત દિવસ સુધી તમે આ યોજનામાં ફોર્મ ભરી શકશો, પરંતુ હજી આમાં એક દિવસનો વધારો પણ કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ યોજના હેઠળ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે વધારેમાં વધારે છ હજાર રૂપિયાની સહાય મળવા પાત્ર રહેશે. તો ખેડૂતો માટે સ્માર્ટફોન સહાય આઈ ખેડૂત પોર્ટલ પર મૂકવામાં આવી છે. અઢાર તારીખથી ખેડૂતો ફોર્મ ભરાવાના શરૂ પણ થઈ ગયા છે. તમામ મિત્રો માટે ખૂબ મહત્વના સમાચાર રહેવાના છે. ત્યાર પછીના મિત્રો, એસટી બસમાં હવે નવી સુવિધા શરૂ કરી દેવામાં આવી છે. એસટી બસમાં મુસાફરો માટે હવે ક્યુઆર કોડ સ્કેન કરીને પણ પેમેન્ટ કરી શકે એ માટેની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હવે તમારી પાસે છૂટા પૈસા ન હોય તો તમે તમારા ગૂગલ પે અથવા તો ફોનપેના માધ્યમથી પણ ટિકિટ લઈ શકશો, કારણ કે ક્યુઆર કોડના માધ્યમથી તમે સ્કેન કરીને પણ ટિકિટ લઈ શકશો. તો એસટી બસમાં હવે આ નવી સુવિધા શરૂ કરી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે. આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો અત્યારે જ આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.